ચૂંટણી પ્રચાર દરમિયાન દારૂના આક્ષેપ થયા છે.
હું છેલ્લા એક અઠવાડિયાથી થાનગઢ શહેરની અંદર ફરી રહ્યો છું. દરેક વોર્ડની અંદર અને દરેક વિસ્તારની અંદર વ્યક્તિગત મુલાકાતો લીધી, ત્યારે વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4 એની કેટલીક મહિલાઓએ અમને કહ્યું કે સાહેબ, તમે ફરો છો પણ દારૂ તો કાલથી ઉતરવા માંડ્યો છે. અમારા વિસ્તારની અંદર બધે દારૂની રેલમછેલમ થાય છે. તમે બીજું બધું કંઈ ના કરો તો કંઈ નહીં, પણ એક આ દારૂ બંધ થાય એવું કરાવડાવો.
વ્યવસ્થિત રાખો અશોક કાકા, વ્યવસ્થિત.
ત્યારે જિલ્લા વહીવટી તંત્ર, ચૂંટણી પંચ, ગુજરાત સરકારને તો નહીં કહીએ એટલા માટે કે એ દારૂના ભરોસે તો બેઠી છે, પણ ચૂંટણી પંચને એટલી વિનંતી આપના માધ્યમથી કરું કે થોડો ઘણો પણ જો મનમાં ભગવાન વસતા હોય, તમે થોડી ઘણી પણ પ્રામાણિકતા દાખવતા હોય તો છેલ્લા 2 દિવસ છે થાનગઢની અંદર દારૂની બધી હટાવીને દેખાડો, તમને સત્તા પરિવર્તન કરી અને કાર્યકરો બતાવશે.
કયા કયા વિસ્તારમાં દારૂ ઉતારવામાં આવ્યો ભાઈ?
મને જે રજૂઆતો મળી છે, વોર્ડ નંબર 3ના ધાર વિસ્તાર જ્યાં ઠાકોર સમાજની વસ્તી પ્રમાણમાં વધારે છે અને વોર્ડ નંબર 4 જ્યાં દલિત સમાજની વસ્તી પ્રમાણમાં વધારે છે, આ બે વિસ્તારોમાંથી મને એ રજૂઆતો મળી છે કે આ વિસ્તારોની અંદર દારૂ આવ્યો છે.